તો નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આજે હું તમને જે વાત કરી રહ્યો છું જેને કહેવાય તુવેરની ખેતી. અને તુવેરની ખેતીની અંદર જે લોકોને પ્રોબ્લેમ હોય છે કે તુવેરની અંદર ઉત્પાદન નથી મળતું, ફ્લાવરિંગ ખરી જાય છે, ફૂલની સંખ્યામાં વધારો નથી થતો, શાઇનિંગ નથી મળતી, ક્વોલિટી નથી મળતી અને જોઈએ એવો વિકાસ નથી થતો, તો તમારા માટે આ ખાસ વિડીયો છે. તો તુવેરની જે ખેતી કરતા હોય એ વિડીયોને લાસ્ટ તક જોવે. પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવનારી મારી દરેક અપડેટ મળતી રહેશે. તો આજે જે ખેડૂત મિત્રએ જે સિસ્ટમથી જે તુવેરની અંદર ઉત્પાદન લીધું છે, તો વાત કરીશું એક ખેડૂત મિત્ર સાથે. તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું આખું?
વાલજીભાઈ કાબાભાઈ રામાણી.
વાલજીભાઈ કાબાભાઈ રામાણી. અને તમારો આ તાલુકો કયો?
રાજકોટ.
રાજકોટ જિલ્લો?
રાજકોટ.
રાજકોટ. તો રાજકોટ જિલ્લો લાગે ને તાલુકો રાજકોટ લાગે. અને વાલજીભાઈને, વાલજીભાઈએ જે ખેતી કરી છે તુવેરની, તો વાલજીભાઈ કેટલા વીઘામાં છે?
30 ગુઠામાં.
30 ગુંઠા. 30 ગુંઠાની અંદર જે તુવેરનું વાવેતર કર્યું છે અને તુવેરનું જે વાવેતર કર્યું છે અને એની અંદર એમને જો વાત કરવામાં આવે તો શરૂઆતથી લઈને આપણી ટ્રીટમેન્ટ કરી છે, તો તમે શરૂઆતથી કરી છે?
હા.
બરાબર ને?
હા હા.
તો આની અંદર ટોટલ પહેલાં શરૂઆતથી લઈને અત્યાર સુધી આટલા મોટા પ્લાન્ટ થયા તો કેટલી વાર સ્પ્રે લગાવ્યો છે?
ચાર.
કેટલા?
ચાર સ્પ્રે.
4 સ્પ્રે લગાવ્યા છે. અને 4 સ્પ્રેની અંદર આમ જોવા જઈએ તો આની અંદર જે લોકોને તકલીફ આવતી હોય તુવેરમાં, એ હું તકલીફ આવતી હોય છે?
હા, ઓછું ઉત્પાદન આવે ઈ.
ઓછું ઉત્પાદન, પછી ફ્લાવરિંગ.
ફ્લાવરિંગ ફૂલ.
આપણે ફૂલ છે, બરાબર. આપણી વસ્તુની અંદર ફ્લાવરિંગ ફૂલ છે, જેમને 4 સ્પ્રે લગાવ્યા છે અને ફ્લાવરિંગ તમે નજીકથી જોઈ શકો છો. આ તમે ફ્લાવરિંગ બતાવો ખાલી, તમારા ફૂલ ગણાય જ નહીં, કેમ કે તમે ખુદ વિચારમાં પડી જાઓ, બરાબર. આ એક જ પ્લાન્ટ છે, જોઈ લો, આ એક જ પ્લાન્ટ છે. આની અંદર એક જ વસ્તુ છે મિત્રો, તમે ફ્લાવરિંગ જે આમાં દેખાઈ રહ્યું છે એ ગજબનું છે. અને આમાં કેટલી વીણી તોડી પહેલાં?
3 વીણી.
3 વીણી તૂટી ગઈ છે અને આ ચોથો ફાલ થવાનો તૈયારીમાં છે, બરાબર. તમને કેટલું ઉત્પાદન મળ્યું છે હું હમણાં તમને બતાવું છું, તમને વિચારમાં પડી જાઓ. અહીં નજીક લાવો, એક નહીં દરેક પ્લાન્ટ એ રીતનું ફ્લાવરિંગ છે. આ બાજુ લાવો, જરાક નજીક લાવો. આ તમે તુવેર જુઓ, આ તુવેર જુઓ તમે. આ તુવેરની અંદર હું તમને કહી દઉં કે આ તુવેર રાખી છે તો એ તુવેરની અંદર હું તમને તુવેર ગણાવીને બતાવીશ. આ એક જ પ્લાન્ટ છે, જોઈ લો, આ એક જ છે. હવે એક તુવેરમાં તમે તુવેર જો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને 13. આ એક જ ડાળકીમાં 13 તુવેર છે. એને તુવેરની ક્વોલિટી એક નંબર છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે? કાંઈ ન ઘટે, બરાબર.
નહીં ઘટે.
અને એક નહીં, એનું ફ્લાવરિંગ બધું જોઈ લો છે. બાકી આપણે ઓલું શું લાલ લાલ ફ્લાવરિંગ આખું ગાદી ના બિસાઈ ગઈ ગુલાબની એવી તમને દેખાવા મળે, બરાબર. અને એક નહીં, આમ બાજુ વાડી બતાવો જરાક, આખી વાડી એવી રીતના બનાવી દીધી છે વાલજીભાઈએ.
વાલજીભાઈ, બીજી વસ્તુ કે જે આપણે ખેડૂતો તુવેરની ખેતી કરતા હોય, હવે આપણા તુવેરનો દાણો છે, એ તુવેરના દાણામાં કાંઈ એવું ખરું કે પોસારો?
હમ હમ
તમને જે પણ માહિતી જોઈતી બધી મળી જાય. હજુ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો તમે જે માહિતી આપી બધા ખૂબ ખૂબ આભાર વાલજીભાઈ. બરાબર, આવું ને આવું તુવેરમાં ઉત્પાદન મળતા રહો.
હા,
ઓકે, અને બીજા ખેડૂતને કહેતા રહ્યો.
ઓકે.
ઓકે, જય માતા. તો મિત્રો, આજે જે વસ્તુ કહેવાય કે ગુલાબ જેવી જે મતલબ વાડી પૂરેપૂરી થઈ ગઈ છે, અને જે એમને કહી શકાય કે આમાં દરેક લોકોને જે તકલીફ આવતી હોય, જેમ કે દાણો પોસો તો પોસો રહેશે, ફૂલે ફૂલ ટાઈટ.
હમ હમ નહીં, ફૂલ.
હવે બીજી વસ્તુ કે જે આપણે માર્કેટમાં તુવેર લઈને જઈએ તો ભાવમાં કેવું રહેશે?
હમ ભાવમાં સારું.
આપણે માની લો કે કેટલો ભાવ આવે અત્યારે?
અત્યારે તો 45 45ના આડે ગાળે, 40 45.
40-45, અને તુવેર 40થી 45 રૂપિયા કિલો જાય, એટલે 900 રૂપિયા મણ.
હમ હમ
900 રૂપિયા મણ વાલજીભાઈની જે તુવેર જાય છે. અને એની અંદર આપણી એવું કહી શકાય કે તમે જે વાપરી આ દવા, બરાબર, એ તે તમે નેચરલી વાપરી છે, ઓર્ગેનિક.
હમ હમ હમ
આમાં બીજો કોઈ કેમિકલ રાઉન્ડ કોઈ જાતનો, કોઈ જાતનો રાઉન્ડ નથી.
નહીં, કોઈ જાતના નહીં.
વાલજીભાઈ કોઈ જાતનો રાઉન્ડ લગાવ્યો નથી. શરૂઆતથી વસ્તુને ટ્રીટમેન્ટ કરી છે. એ આપણી કઈ ટ્રીટમેન્ટ કરી છે તેની પર હું તમને થોડીક ચર્ચા કરીશ. આ તમે 3 દવાનો સ્પ્રે કરાવ્યો, બરાબર?
હમ હમ
આ 3 દવાનો સ્પ્રે કર્યો છે. આ છે ક્રોપ પરિવર્તન, જે તમને દેખાય છે. આ ક્રોપ પરિવર્તન છે, જેની અંદર તમને વિકાસ અને હાઇટ અને ગ્રોથ દેખાઈ રહ્યો છે. એ 15 લીટરમાં 20થી 25 ml નાખવાનું હોય છે, બરાબર? આનું કામ છે વિકાસનું, અને પીરું ન પડે અને લીલામાં કન્વર્ટ કરે, બરાબર? આ છે વસ્તુ બ્લૂમફાસ્ટ. તો બ્લૂમફાસ્ટની અંદર જે તમને આ ફૂલોની ગાદી બિછેલી જોવા મળે છે, તો એની અંદર તમને જો તમે જોઈ શકો છો તો એની અંદર આ બ્લૂમ ફાસ્ટ જે કામ કરે છે, ફ્લાવરિંગને ટકાવવાનું કામ કરે છે. બાકી આટલું બધું ફ્લાવરિંગ રહે જ નહીં, ઘણું બધું કરી જાય. તો એની અંદર આપણો આ ફાયદો એ છે કે તમારું ફ્લાવરિંગ, શાઇનિંગ, ક્વોલિટી, વજન અને ફૂલની સંખ્યામાં વધારો કરે અને ઉત્પાદનમાં વધારો કરે. આજે માની લો કે આ પેસ્ટોર્ગો, તો તમને આની અંદર આ દવા એક એવી છે કે જેમાં ઓલ ઇન વન જીવાત આવી જાય છે. થીપ્સ, કતીરી, માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ઉડતી જીવાત, બેસતી જીવાત, બધી. આની અંદર એક જ વસ્તુ છે કે તમે જો આની અંદર છંટકાવ કરો ક્રોપ બ્લૂમ અને પેસ્ટોર્ગો, તો જીવાત આવી ગઈ, ફ્લાવરિંગ આવી ગયું અને ગ્રોથ આવી ગયો. એટલે માર્કેટમાંથી કાંઈ વાપરવાની જરૂર પડતી નથી, બરાબર?
નથી. હમ
તો માર્કેટમાંથી કોઈ જરૂર પડતી નથી થતી. તો આની અંદર શું છે કે પોટાશનો ભાગ આવેલો કે જેથી કરીને તુવેરના બિયા પણ ટાઈટ થઈ જાય. તો આ વસ્તુ તમારે જો 3 વસ્તુનો સ્પ્રે તમારે લગાવવાનો શરૂઆતના ગાળે. બીજી વસ્તુ, તમારે પહેલી બીજી વીણી તોડી, તમે જે હમણાં લાસ્ટ વીણી તોડી એ કેટલાની હતી?
હમ
કેટલી વીણી હતી? કેટલા મણ?
કેટલા મણ એમ?
હા, કેટલા મણ થઈ હતી?
એ 25 મણ.
25 મણ.
હમ
25 મણની વીણી આવી છે 30 ગુંઠામાં. કેટલામાં? 30 ગુંઠામાં 25 મણની વીણી તોડી છે. અને હવે તમને કેટલું લાગે છે?
હજી 35 તો થઈ જાય, 35 40.
35-40. એટલે 35-40 જે ફ્લાવરિંગ બેઠું છે અને માલ બેઠો છે એની ઉપરથી 35-40 મણ હજુય નીકળશે. હવે તમે ગયા વર્ષે, તમે વર્ષોથી વાવેતર કરો, તો ગયા વર્ષનું વાવેતરમાં કેટલું ઉત્પાદન નીકળ્યું આખી સિઝનનું?
અડધું.
અડધું એટલે તમારે ટોટલ કેટલું?
25 મણ.
25 મણ.
હમ.
અને આ ફેર
આ ફેર 30 મણ.
30 મણ.
હમ.
એમ નહીં, તમે જે આગલી સાલ તોડ્યું ટોટલ, તમે હમણાં જેમ કીધું કે 45 મણ તોડ્યું આખી સિઝનનું, તો હમણાં તો તમે કેટલું બોલ્યા?
હમ. હમ. હા, આખી સિઝનનું 45. એમાં બે જ વીણી આવી હતી.
એમાં બે જ વીણી,
આમાં ચાર વીણી છે.
આમાં 4 વીણી થઈ.
હમ.
મતલબ આમાં 2 વીણી આગલી વર્ષે તોડી હતી, આ ફેર આપણી નેચરલી વાપરવાથી 4 વીણી આવી છે. અને હવે તમને કહેવાય કે ટોટલ હમણાં કેટલું, તમે ટોટલ હમણાં કેટલું તોડી લીધું છે? 58 મણ, 58.
58. હમ.
અને હજુ 35-40 આવશે.
હમ.
એટલે તમે ખુદ ગણતરી માની લ્યો 80 મણનો ઉપરનો વીણી થશે ટોટલ 4 વીણીમાં. અને ગઈ વીણી 2 વીણીમાં કેટલું આવ્યું હતું? ખાલી 45 મણ.
45 મણ. હમ.
ગઈ 2 વીણીમાં 45 મણ તોડ્યું અને આ ફેર 80થી મતલબ ડબલ ઉત્પાદન થઈ ગયું છે. તો તમારા જેવા ખેડૂત જે ખેતી કરતા હોય તુવેરની, તમારે શું સંદેશો કહેવો છે?
હમ.
આ દવા વપરાય કે ન વપરાય?
વપરાય, 100%
હોય 100%? મારા કહેવાથી નહીં કે વાલજીભાઈના કહેવાય,
નહીં નહીં, મારા કહેવાથી નહીં.
તમારા કહેવાથી, મારા કહેવાથી નહીં.
હમ, ઉપયોગ કર્યો ને જોવાથી.
હા, એટલે ઉપયોગ કર્યો છે. હવે જમીનમાં જે હું વાપર્યું છે, આ છે આપણું ભૂમિ પરિવર્તન, જે અમને જમીનમાં પવડાવ્યું છે કે આની અંદર તમે જો ખાલી જમીનમાં પવડાવો એટલે આની અંદર જે ન્યુટ્રિશનની ઉણપ હોય, potassium, humate, humic, iron, zinc, copper, sulphur, કોઈપણ જાતનો પ્રોબ્લેમ જમીનને જે ન્યુટ્રિશનના ખાતર જે બધા મળી જાય છે ભૂમિ પરિવર્તનમાં, એ તમારે વીઘે 250 ગ્રામથી લઈને 500 ગ્રામ આપી શકો છો. અને આ છે સોઇલ હેલ્થ પાવર, જે જમીનમાં જાય એટલે જમીનને પોચી કરે, ફળદ્રુપ બનાવે અને તમારો જમીનમાં રહેલો ખોરાક ઉપર સુધી પહોંચાડે. એટલે આટલી જબરદસ્ત ગ્રીનરી અને જબરદસ્ત રહેશે. તો આ બંને જમીનમાં દેવાનું, ઓલી 3 બોટલ છે એ તમારે ઉપર સ્પ્રે કરવાનો થાય છે. બરાબર? તો તમે જે માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર. અને